વિસાવદરમાં હજુ ચૂંટણી જાહેર થઈ નથી અને ત્યાં આમ આદમી પાર્ટીએ ઉમેદવાર તરીકે જાહેરાત કેમ કરી દીધી? અગાઉ કતારગામથી ચૂંટણી હારી ચૂકેલા ગોપાલ ઇટાલિયાને વિસાવદરમાં કેમ તક મળી? હાલમાં પાલિકાની ચૂંટણીમાં વિસાવદરમાં આમ આદમી પાર્ટીનો ઘોર પરાજય થયો છે, ત્યારે વિધાનસભાની પેટા ચૂંટણીમાં શું આમ આદમી પાર્ટી ફરીથી જોર કરી શકશે? છેવટનું ચિત્ર શું બનશે? ગોપાલ ઈટાલિયા વિરુદ્ધ ભાજપ, ગોપાલ ઈટાલિયા વિરુદ્ધ ભાજપ વિરુદ્ધ કોંગ્રેસ, કે પછી ગોપાલ ઈટાલિયા વિરુદ્ધ ભાજપ વિરુદ્ધ કોંગ્રેસ વિરુદ્ધ અસંતુષ્ટો? નમસ્કાર, હું છું Dhaivat Trivedi, Knowledge Cafeમાં આપનું સ્વાગત છે. ભેંસ ભાગોળે, છાશ છાગોળે અને ઘેર ધમાધમ. હજુ વિસાવદરમાં પેટા ચૂંટણીની જાહેરાત થઈ નથી, ચૂંટણી પંચે કોઈ નિર્ણય લીધો નથી અને ત્યાં આમ આદમી પાર્ટીના કેન્દ્રસ્થ નેતૃત્વએ ગોપાલ ઇટાલિયાના નામની ઉમેદવાર તરીકે જાહેરાત કરી દીધી છે. સાધારણ રીતે એવું બનતું હોય કે પેટા ચૂંટણી હોય ત્યારે સત્તાધારી પક્ષના ઉમેદવારને જ વિજય મળતો હોય, આવું એક પરંપરા રહી છે, આવું બનતું રહ્યું છે. એમાં ક્યારેક અપવાદ પણ હોય, ક્યારેક એવા સંજોગો હોય, એવા પરિબળો હોય તો સત્તાધારી પક્ષને આકરું પણ પડી જાય. થોડા સમય પહેલા વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી થઈ અને એમાં અપક્ષ ઉમેદવાર માવજીભાઈ પટેલના કારણે, એમની હાજરીના કારણે ભારતીય જનતા પાર્ટીને પરસેવો છૂટી ગયો હતો. દરેક સ્તરના નેતાઓ, કાર્યકરોને વાવ વિધાનસભા બેઠકમાં ઉતારવામાં આવ્યા હતા અને ત્યારે ભાજપને અંતે ભાજપની જ જીત થઈ. પરંતુ આવું બની શકે કે સત્તાધારી પક્ષ એવી ગલતફહેમીમાં રહી શકે નહીં અને વિસાવદરમાં પણ આવું થાય એવી પૂરી શક્યતા અત્યારે વર્તાય છે અને એનું કારણ છે ગોપાલ ઇટાલિયાની ઉમેદવારી. કોણ છે ગોપાલ ઈટાલિયા એની વાત કરીએ, બહુ જાણીતી વાત છે. ગોપાલ ઈટાલિયા હવે ગુજરાતમાં અજાણ્યું નામ નથી. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે અને એ પહેલા બબ્બે સરકારી નોકરી છોડીને કેટલાક તોફાનો પણ કરીને સક્રિય રાજનીતિમાં આવ્યા છે. ગોપાલ ઈટાલિયા કાયદા કથાથી પણ જાણીતા છે અને ગૃહમંત્રી ઉપર જૂતું ફેંકવાના કારણોથી પણ જાણીતા છે. પરંતુ ગોપાલ ઇટાલિયાની અત્યારની જે છબી છે એ એક તાર્કિક પ્રશ્ન કરી શકતા અને હિંમતભેર વાત કરી શકતા, અવાજ ઉઠાવી શકતા નેતા તરીકેની છે. અત્યારે આઈપીએલની સિઝન છે, મેચ ચાલુ છે આઈપીએલની. હાર્ડ હિટિંગ કરનારા બેટ્સમેન લોકપ્રિય હોય, એમાં એમ સૂર્યકુમાર યાદવ એ પ્રકારના જે હાર્ડ હિટિંગ કરનારા બેટ્સમેન હોય, ગોપાલ ઈટાલિયા કંઈક અંશે એ પ્રકારની ઇમેજ ધરાવે છે. કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ મુદ્દો હોય, સ્પષ્ટ તર્ક સાથે એ બેટિંગ કરે. એમાં ક્યારેક અડધી પીચે આવી જાય તો બોલ્ડ થઈ જાય, ક્યારેક સિક્સરે મારી દે, પણ અવનવા શોટ રમવા એ એમની ખાસિયત છે. એટલે દરેક મુદ્દો હોય એમની પાસે આઉટ ઓફ બોક્સ વિચારવાની ક્ષમતા છે. કોઈ પણ પ્રશ્ન ઉપર તેઓ અનોખી રીતે વિચારી શકે. એ આપણે પાયલ ગોટી અમરેલીના પ્રશ્નમાં પણ જોયું અને સુરતના એક કાર્યક્રમમાં એક પાટીદાર સમાજના મહિલા પીએસઆઈએ જે વિધાન કર્યું હતું, સરથાણામાં દારૂ પીવાય છે અને એમાં મોટા ભાગના પાટીદારો જ હોય છે, બધા એ વાતમાં આવી ગયા હતા કે હા, બહુ આઘાતજનક કહેવાય, પાટીદાર સમાજમાં આ ખોટું છે. એવે વખતે ગોપાલ ઇટાલિયાએ જે તર્ક મૂક્યો કે બેન, તમે જે વિસ્તારની વાત કરો છો ત્યાં 95% પાટીદાર છે, તો પકડાવામાં મોટા ભાગના પાટીદાર જ હોવાના. આ તર્ક પણ લોકોને બહુ ગમ્યો. ગોપાલ ઇટાલિયાની આ ક્ષમતા છે અને એના કારણે ગુજરાતભરમાં એમનો બહુ મોટો ચાહક વર્ગ પણ છે. પણ ચાહક વર્ગ અને મતદાર એમાં બહુ મોટો ફેર છે અને એ ફરક હવે કમસે કમ ગોપાલ ઈટાલિયા તો જાણે છે, કારણ કે કતારગામમાં એમણે વિધાનસભા બેઠકની ઉમેદવારી કરી અને એમાં બોયમાં પણ પુષ્કળ સભાઓ ગજવી હતી. સોશિયલ મીડિયા ઉપર પણ એમનો દેકારો બોલતો હતો. સોશિયલ મીડિયા ઉપર લાઈવ થાય ત્યારે લાખો લોકો એમાં જોડાતા હતા. પરિણામ આવ્યું ત્યારે ગોપાલ ઈટાલિયા 65,000 જેટલા મતોથી હારી ગયા હતા. એ સંજોગોમાં ગોપાલ ઈટાલિયા પણ જાણે છે કે આપણને જે ચાહે છે, આપણને જે વખાણે છે, એ બધા જ આપણને મત આપે છે એ જરૂરી નથી. એટલે આ ચૂંટણીમાં ગોપાલ ઈટાલિયા પણ સેકન્ડ ચાન્સ છે, આગલો અનુભવ પણ છે. હવે એ અનુભવને કઈ રીતે ઉપયોગમાં લે છે એ આપણે જોવાનું છે. હવે વાત કરીએ વિસાવદરની. વિસાવદર બેઠક હંમેશા સામા પ્રવાહે તરવા માટે જાણીતી છે. અહીંયા કેશુભાઈ પટેલ લગાતાર જીતા પણ છે, રાજ્યના મુખ્યમંત્રી પણ બન્યા છે અને એ જ કેશુભાઈ પટેલ વતી એમના દીકરા ભરત પટેલ જ્યારે ઉમેદવારી કરવા આવે તો વિસાવદર એને જાકારો પણ આપે છે. અહીંયા કોંગ્રેસ પણ જીતે છે, ભાજપ પણ જીતે છે અને છેલ્લી ચૂંટણીમાં આમ આદમી પાર્ટી પણ અહીંયાથી ખાતું ખોલાવી ચૂકી છે અને એટલા માટે વિસાવદર બેઠક વિશિષ્ટ ગણવી પડે, કારણ કે એની જનતાનો મિજાજ એવો છે. હાલમાં પણ ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે વિસાવદરની સ્થાનિક જનતામાં આક્રોશ પ્રવર્તે છે, સરકાર સામે નારાજગી છે અને એ નારાજગીના કારણે જ ભારતીય જનતા પાર્ટીના જે દાવેદારો છે બેઠકના, એ દાવેદારો પણ સરકારની સામે પડવાની હિંમત કરે છે, કારણ કે લોકોનો અવાજ છે, લોકોનો અવાજ તરીકે એમણે બહાર આવવું પડે છે. તો આ વિસાવદરની તાસીર છે. લેવા પાટીદાર સમાજ અહીંયા નિર્ણાયક છે અને લગભગ 1995થી આજ સુધી લેવા પાટીદાર સમુદાયના ઉમેદવાર જ અહીંથી વિજયી બનતા રહે છે. પાર્ટી મહત્વની નથી હોતી, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે છેલ્લે અમે કીધું એમ આમ આદમી પાર્ટી પણ અહીંથી વિજેતા નીવડે છે. હવે આપણે ગોપાલ ઇટાલિયાની વાત કરી, વિસાવદરની રણભૂમિની વાત કરી, એના મિજાજની વાત કરી. હવે શું ચિત્ર છે? ગોપાલ ઇટાલિયાના આગમનથી ભારતીય જનતા પાર્ટીને પરસેવો તો છૂટે, એનું કારણ પણ છે, કારણ કે આ બેઠક ઉપર જો ભાજપ વિરુદ્ધ ગોપાલ ઈટાલિયા આવો દ્વિપાંખીયો જંગ બને તો ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટી માટે કફોડી સ્થિતિ સર્જાય, એમાં બે મત નથી. એવી સ્થિતિ ન સર્જાય એવું કેવા કયા પરિબળો? તો પહેલું પરિબળ એ છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે કહેવાતું ગઠબંધન છે. કહેવાતું એટલા માટે ગુજરાતમાં ગઠબંધન છે નથી, છે નથી થયા કરે છે, કોઈ સ્પષ્ટ નથી. પરંતુ એ અગાઉ હરિયાણામાં, મહારાષ્ટ્રમાં, દિલ્હીમાં એ બંને પક્ષો સામ સામે લડી ચૂક્યા છે, એટલે ગુજરાતમાં ગઠબંધન જળવાશે જ એની કોઈ ખાતરી નથી. ગઠબંધન હોય તો કોંગ્રેસને વિશ્વાસમાં લઈને આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાના નામની જાહેરાત કરવાની હોય, એવું કશું થયું નથી. કોંગ્રેસને પૂછ્યું નથી. કોંગ્રેસે પણ ગોપાલ ઇટાલિયાના નામની જાહેરાત સામે વિરોધ વ્યક્ત કર્યો છે અને કીધું છે કે અમારો હાઈકમાન્ડ નક્કી કરશે તો અમે તો ચોક્કસ ઉમેદવાર ઊભો રાખીશું. પરંતુ અહીંયા જે જો અને તો છે ને, હાઈકમાન્ડ કહેશે તો. ત્રણ રાજ્યોની કારમી હાર પછી રાહુલ ગાંધીને કદાચ એટલું સમજાયું હોય કે જ્યાં જ્યાં સાથી પક્ષોની સામે પડવાનો વારો, સામે પડવાની ચેષ્ટા એમણે કરી છે ત્યારે કોંગ્રેસને જ ભારે પડ્યું છે. એટલે શક્ય છે કે ગુજરાતમાં એક મજબૂત ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાને સમર્થન આપીને કોંગ્રેસ ઉમેદવાર ઊભા કરવાનું ટાળે. તો એ સંજોગોમાં ગોપાલ ઈટાલિયા વિરુદ્ધ ભારતીય જનતા પાર્ટી આવું ચિત્ર બને. પણ ગોપાલ ઇટાલિયાની ઉમેદવારી સર્વસંમત નથી, એવું મનાતી પણ નથી, કારણ કે ગોપાલ વિસાવદરના લોકોને તો વિસાવદરની જનતા, આમ આદમી પાર્ટીના કાર્યકરો, એમને મન ગોપાલ ઈટાલિયા પેરાશૂટ ઉમેદવાર થાય છે, કારણ કે એમનું કાર્યક્ષેત્ર કતારગામ છે. કતારગામ એવું કહેવામાં આવે છે એમના માટે. હકીકતમાં ગોપાલ ઈટાલિયા માટે કહી શકાય નહીં, તો સૌરાષ્ટ્રભરના, રાજ્યભરના કોઈ પણ મુદ્દે એમણે સક્રિયતા દર્શાવી છે. અમરેલી ક્યાં એમનું વિધાનસભા મતક્ષેત્ર હતું, છતાં પાયલ ગોટી પ્રકરણમાં એમણે સક્રિયતા દર્શાવી. તો એ દરેક મુદ્દે ગોંડલની ઘટના હોય તો એમાં પણ એમની સક્રિયતા હોય છે. એટલે રાજ્ય સ્તરના નેતા તરીકે એ વિસાવદરથી ઉમેદવારી કરે એમાં નવાઈ નથી, પરંતુ અત્યાર સુધી વિસાવદરમાં જેમણે ખેતી કરી છે, ભૂપત ભાયાણીના રાજીનામા પછી પેટા ચૂંટણી આવશે અને આપણને તક મળશે એવું ધારીને જેમણે મહેનત કરી છે, એમાં સૌથી પહેલું નામ છે રેશમા પટેલનું. રેશમાબેને ગુજરાતમાં કાર્યરત હોય, સક્રિય હોય એવો લગભગ એકેય રાજકીય પક્ષ બાકી રાખ્યો નથી. પેલા પાસ આંદોલનથી એમણે શરૂઆત કરી, પછી ભાજપમાં જોડાયા, પછી એનસીપીમાં જોડાયા, બધે ફરીને આમ આદમી પાર્ટીમાં હવે આવ્યા છે. આમ આદમી પાર્ટીમાં નો ડાઉટ એમણે ખૂબ કામગીરી કરી વિસાવદરમાં, પરંતુ હવે ગોપાલ ઇટાલિયાની ઉમેદવારી જાહેર થઈ છે ત્યારે રેશમા પટેલની નારાજગી શું એમને અપક્ષ ઉમેદવારી કરવા પ્રેરિત કરી શકે? આ એક પરિબળ છે આમ આદમી પાર્ટીની સામેનું, કે જે લોકો અસંતુષ્ટ છે એમાં રેશમાબેન પટેલનું નામ આવે. ભારતીય જનતા પાર્ટી માટે કફોડી પરિસ્થિતિ એવી છે કે ભૂપત ભાયાણીએ જે સિટિંગ એમએલએ હતા આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા, એમણે પક્ષ પલટો કર્યો, રાજીનામું આપ્યું અને હવે એના કારણે તો આ પેટા ચૂંટણી આવી રહી છે. ભૂપત ભાયાણીને એવું કમિટમેન્ટ હોવાનું મનાય છે કે ભારતીય જનતા પાર્ટીએ એમને જ ઉમેદવાર બનાવશે એવી ખાતરી આપી હોય. જો એવી ખાતરી ખરેખર આપી હોય અને ખાતરીનું પાલન થાય તો ભૂપત ભાયાણીના હરીફ તરીકે લાંબા સમય સુધી ભારતીય જનતા પાર્ટીમાં જે કાર્યરત હતા એ હર્ષદ રીબડિયા, એનું શું? હર્ષદ રીબડિયા આ વિસ્તારના સશક્ત નેતા છે, લોકપ્રિય છે, મજબૂત જનાધાર ધરાવે છે, જીતી પણ ચૂક્યા છે અગાઉ. હર્ષદ રીબડિયાએ આટલા સમય મહેનત કરી હોય અને હવે ભૂપત ભાયાણીને જો ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે તો હર્ષદ રીબડિયા પણ અસંતુષ્ટ તરીકે અપક્ષ ઉમેદવારી કરી શકે. એટલે અસંતુષ્ટોની સમસ્યા આમ આદમી પાર્ટીને જેટલી કનડે છે એટલી જ ભાજપને પણ નડે છે. એ સંજોગોમાં અહીંયા આમ આદમી પાર્ટી વિરુદ્ધ ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ જો ખસી જાય તો પણ બંને પક્ષના અસંતુષ્ટોની અપક્ષ ઉમેદવારી એવું ચિત્ર બને, અને જો એવું ચિત્ર બને તો ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય. ભારતીય જનતા પાર્ટી પણ અંદરખાને એના સૈનિકો, એના સેનાપતિઓ વ્યૂહ ઘડવામાં આવો પ્રયાસ કરતા હોય એ શક્ય છે કે બહુ પાંખીયો જંગ લડાય તો ભારતીય જનતા પાર્ટીને જીતવું આસાન રહે. જો દ્વિપાંખીયો જંગ બનશે, કોંગ્રેસ ખસી જાય, આમ આદમી પાર્ટી રેશમાબેન પટેલને કોઈક રીતે મનાવી લે અને હર્ષદ રીબડિયા અપક્ષ ઉમેદવારી કરવાનું ટાળે, એ સંજોગોમાં જે જંગ લડાય તો ચોક્કસપણે વાવ જેટલી જ રસાકસી ભરી ચૂંટણી સર્જાય. એ જોતા વાવ પછી વિધાનસભા બેઠકમાં પેટા ચૂંટણીમાં વાવ અને પાલિકાની ચૂંટણીમાં જેમ કુતિયાણા સમગ્ર રાજ્યમાં ચર્ચાસ્પદ બન્યા હતા, એમ જ આવનારા દિવસોમાં વિસાવદર યાદગાર બનશે. આ એવી બેઠક છે જ્યાં કેશુભાઈ પટેલ પરિવર્તન પાર્ટીમાંથી ચૂંટણી લડતા હતા ત્યારે કોંગ્રેસના ઉમેદવારના હાથમાંથી ચૂંટણીનો મેન્ડેટ 10-12 વર્ષનું એક ટાબરીઓ લઈને ભાગી ગયો અને કોંગ્રેસના ઉમેદવાર મતદાન ફોર્મ ભરી શક્યા નહીં. આવી વિશિષ્ટ વિલક્ષણ ઘટના પણ અહીંયા બની છે. એટલે વિસાવદર છે, કંઈ પણ થઈ શકે છે અને એ શું શું થશે એ બસ હવેના દિવસોમાં જોવા મળશે. આવા વધુ રસપ્રદ વિડીયો માટે જોતા રહો નોલેજ કાફે. ધન્યવાદ.